ભક્તિવર્ધિની, જલભેદ અને ચતુશ્લોકી, આ ચાર ગ્રંથ દ્વારા આપણને ભક્તિના સિદ્ધાંતને શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું. ઘણા બધા ભક્તિ સંપ્રદાયો છે, કૃષ્ણ ભક્તિ કરનારા ઘણા સંપ્રદાય છે, પણ આટલો વ્યવસ્થિત સિદ્ધાંતોની સમજ આપતું આચાર્ય ચરણના ગ્રંથો બીજા બધા સંપ્રદાયમાં પ્રાપ્ત કરવા દુર્લભ છે. ભક્તિને આટલી સરળતાથી, આટલી સુંદર રીતે, સહજતાથી, સરળતાથી અને સ્ટેપ બાય સ્ટેપ, અને ક્યાંય પણ આપણે બહિર્મુખ ન થાય, ક્યાંય ભ્રષ્ટ ન થાય, ક્યાંય આપણને દુસંગ ન લાગે એની પૂરી કાળજી લઈને, કોઈના પ્રભાવમાં આવીને આપણે ક્યાંય ભ્રષ્ટ ન થાય, કોઈ દુસંગ ન લાગી જાય આપણા જીવોને, એ શ્રી મહાપ્રભુજી એટલી કરુણા કરી અને કોઈનો દુસંગ ન લાગે આપણને, એટલા માટે આટલી સિદ્ધાંતોની સુંદર સમજ બીજા કોઈ સંપ્રદાય, ભક્તિ બધે માને છે, ભક્તિ સંપ્રદાયો ઘણા છે, પણ આચાર્ય ચરણ દ્વારા, એમના આચાર્ય દ્વારા આટલી વ્યવસ્થિત ગ્રંથો દ્વારા સમજ અને આટલું વ્યવસ્થિત બંધારણ અન્યત્ર મળવું બહુ દુર્લભ, બહુ દુર્લભ છે. કોઈની ટીકા તો નિંદા ન કરી શકાય, ટીકા કે નિંદાના અર્થમાં નહીં, પણ આપણા આચાર્ય ચરણે કેટલો શ્રમ કર્યો કે ક્યાંય આપણે બહિર્મુખ ન થઈએ, ભ્રષ્ટ ન થઈએ, કોઈ દુસંગ ન લાગે, કોઈ દુસંગ આપણને અસર ન કરી શકે, ગમે એવો કાળનો પ્રભાવ આવી જાય. બીજા આચાર્યોએ ભક્તિ માર્ગની પરંપરાઓ આપી છે, આપણા સિવાય પણ રામાનુજ, માધવ, નિંબાર્ક, ચૈતન્ય, રામાનંદ, આ બધા સંપ્રદાયોમાં ભક્તિ માર્ગ છે, બધા ભક્તિ માર્ગીઓ જ છે. પણ આચાર્ય ચરણ દ્વારા આટલું વ્યવસ્થિત માળખું, આટલું ગ્રંથો દ્વારા સુંદર સમજ, અને એ પણ સરળતાથી, સહજતાથી નાના નાના લઘુ ગ્રંથોમાં શ્રી આચાર્ય ચરણે જે આ ષોડશ ગ્રંથોમાં જે માળખું બનાવ્યું છે, આપણું દુર્ભાગ્ય રહ્યું છે કે ષોડશ ગ્રંથથી આપણે વંચિત રહ્યા, આપણા પૂર્વજો ઘણા ષોડશ ગ્રંથોથી વંચિત રહ્યા, એ દુર્ભાગ્ય છે. બાકી આટલી સુંદર સમજ કે આ માળખાની અંદર આપણે જો રહીએ, ષોડશ ગ્રંથની મર્યાદામાં રહીએ, તો ક્યારેય દુસંગ લાગવાનો, બહિર્મુખ થવાનો કોઈ અવકાશ રહેતો નથી. આ મર્યાદાની બહાર પગ, લક્ષ્મણ રેખાની બહાર પગ મૂકીએ તો રાવણ પાછું હરણ કરી જાય, સીતાજીનું કરી જાય, તો પછી સીતાજીનું પણ જો હરણ થઈ જાય, સાક્ષાત ભગવાનની રહેલી અંદર રહેલી શક્તિ, સાક્ષાત બ્રહ્માનંદ રૂપા, એ પણ લીલાર્થ બતાવી રહ્યા છે કે આ લક્ષ્મણ રેખા જે છે, પ્રમાણોની જે મર્યાદા જે છે, શાસ્ત્રની મર્યાદા છે. લક્ષ્મણજી એટલે વેદરૂપ, લક્ષ્મણજી છે વેદરૂપ છે, એ શાસ્ત્રની મર્યાદા દોરી ગયા, એની બહાર સીતાજીએ પણ પગ મૂક્યો તો રાવણ એ હરણ કરી ગયો, સીતાજીનું પણ હરણ થઈ ગયું. તો આપણે આ મહાપ્રભુજીની મર્યાદાની બહાર પગ મૂક્યો, આને જ પાક્કી મર્યાદા કહે છે ગોકુલનાથજી. મર્યાદા કંઈક બીજી આપણે બનાવી નાખી છે ધતિંગવાળી.
પણ મર્યાદનો અર્થ છે શ્રી મહાપ્રભુજીએ બતાવેલી આજે ચાર સિદ્ધાંતોની જે મર્યાદા જે છે એને શ્રી ગોકુલનાથજીએ મર્યાદ કીધી હતી. શ્રી ગોકુલનાથજીએ આને જ મર્યાદ કીધી હતી કે જે મહાપ્રભુજીએ જે બનાવેલી મર્યાદાની બહાર પગ ન મૂકવો. અત્યારે ઉલટું થઈ ગયું છે કે મહાપ્રભુજીની મર્યાદાની બહાર ચાલે એ જ પાકો મર્યાદી. પાકા મર્યાદીમાં કોઈ સિદ્ધાંત દુર્લભ હોય, બધામાં નહીં પણ દુર્લભ કહું છું. એટલે હા, પાકા મર્યાદી સિદ્ધાંત પાલન કરતા એ દુર્લભ થઈ ગયા, ઊંધું થઈ ગયું કે ભાઈ મર્યાદિત સિદ્ધાંતનું ઉલ્લંઘન કરતા જોવા મળે એવી વાતાવરણ ઉત્પન્ન થઈ ગયું. કારણ કે આ પાકી મર્યાદ નહોતી, એ કાચી મર્યાદ હતી. પાકી મર્યાદ તો શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિના જે આ 16 ગ્રંથો જે છે એની અંદર રહીને ભગવત સેવા સ્મરણ કરે તો પાકી મર્યાદ. બાકી આ બધી કાચી મર્યાદ છે. કે છે કે પાકી મર્યાદ, પણ કાચી મર્યાદ છે. એટલે એ આપણું દુર્ભાગ્ય બધું છે. પણ મહાપ્રભુજી અતિ સુંદર વ્યવસ્થિત રચના કરી છતાં આપણે કેમ બહિર્મુખ થઈ રહ્યા છીએ? કેમ આપણે દુસંગ લાગી રહ્યો છે? કેમ દુસંગને અવકાશ આપી રહ્યા છીએ? કારણ કે આપણે આ 16 ગ્રંથની મર્યાદાનું પાલન કરતા નથી. આ શ્રી મહાપ્રભુજી પોતે સાક્ષાત 16 ગ્રંથના રૂપમાં બિરાજે છે, વાંગમય રૂપમાં બિરાજે છે. આ મર્યાદાનું અનુસરણ કરશું તો ક્યારેય ભ્રષ્ટ થવાનો. અહીં પણ સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે શ્રી મહાપ્રભુજી, સંન્યાસ વર્ણમ ભક્તો અન્યથા પતિતો ભવે. આ મર્યાદાની બહાર જવાથી તો પતિત થઈ જવાય છે. પતિતો અન્યથા પતિતો ભવે, પતિત થઈ જવાય છે. જો ભક્તિ માર્ગમાં પણ આ પ્રકારે સંન્યાસનું જો વર્ણન કરવામાં ન આવે તો અન્યથા પતિતો ભવે, તો પતિત થઈ જવાય. શ્રી મહાપ્રભુ સ્પષ્ટ અહીં આજ્ઞા કરી રહ્યા છે, બધી ગ્રંથોમાં આવી ચેતવણી આપી રહ્યા છે કે ભાઈ આ રીતે જો આ કલિકાલની અંદર દુસંગ પ્રબળ છે, કલિકાલમાં દુસંગ પ્રબલ હોય છે, વિષયાકર્ષણ, વિષયાવેશ એ વ્યાપેલો હોય છે, તો સંસારાવેશ દુષ્ટાનામ ઇન્દ્રિયાણામ હિતાય વે કૃષ્ણ વસ્તુની ભૂમ્ન ઈશસ્ય યોજયેત. એમ શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે સંસારવેશ દુષ્ટાનામ ઇન્દ્રિયાણામ હિતાય વે. આ સંસારાવેશથી દુષ્ટ થયેલી ઇન્દ્રિયો કલિકાલમાં હોય છે અને એની માટે તો એક જ ઉપાય છે, શ્રી કૃષ્ણનો દ્રઢ આશ્રય અને કૃષ્ણને સમર્પણ પૂર્વક ભગવત સેવા. એટલે શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે કે સંન્યાસ વર્ણમ ભક્તો અન્યથા પતિતો ભવે. જો આ રીતે નહીં કરવામાં આવે સંન્યાસનું બરાબર વર્ણ તો પતિત થઈ જવાનું છે. સિદ્ધાંત આચાર્ય ચરણ બતાવીને ભયસ્થાન પણ બતાવે છે કે આ ભયસ્થાન છે.
તો શ્રી મહાપ્રભુજીએ આપણને આ સિદ્ધાંતોની મર્યાદામાં રહીને ભક્તિ માર્ગી જીવન જીવવાની પ્રણાલિકા આપણને આપી છે. પ્રણાલિકા તો એવી દિવ્ય આપી છે કે આ સિદ્ધાંતની વાડ તો બહુ જરૂરી છે. આ દિવ્ય જેમ વસ્તુ કિંમતી હોય એને સાચવવાની જરૂરિયાત પણ મોટી છે. કિંમતી વસ્તુ હોય તેને સાચવવા માટે એ વાડ પણ બહુ જરૂરી છે. ત્યારે ચોકી પેરો પણ વ્યવસ્થિત રાખવો પડે. જો કિંમતી વસ્તુ હોય તો, જેની પાસે કિંમતી વસ્તુ છે તેની માટે ચોકી પેરો પણ રાખવો પડે. ઇલેક્ટ્રિકના શોર્ટ ને તિજોરી ને ગાર્ડ ને એને દરવાન ને એની પાસે બંદૂક બંદૂક બધું રાખવું પડે, કારણ કે માલ સંપત્તિ ખૂબ છે. એમાં ભક્તિ માર્ગી સંપત્તિ એટલી ભરેલી છે આપણી અંદર. અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે શ્રી વલ્લભ રૂપ સુરંગે. અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે. આટલી સંપત્તિ ભરેલી છે શ્રી મહાપ્રભુજીના માર્ગમાં. વૃંદાવન સંપત્તિથી ભરપૂર છે આ માર્ગ. તો એની રક્ષા કરવા માટે પણ વાડ પણ જોઈએ તો સિદ્ધાંતોની વાડ શ્રી આચાર્યને બનાવી છે કે એની અંદર રહીને આપણે સેવા રીત પ્રીત બ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ પ્રકટવે માર્ગ રીત દિખાય. આ સિદ્ધાંતો જરૂરી છે. આ વાડની અંદર રહીને આ ધનની રક્ષા કરવાની છે. ધન કયું છે? સેવા રીત પ્રીત બ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ પ્રકટવે માર્ગ રીત દિખાય. આ બ્રજભક્તોની પ્રીતિવાળી જે રીત શ્રી આચાર્યચરણે આપણને આપણા જેવા સંસારાવેશથી દુષ્ટ થયેલા લોકોને આ બ્રજભક્તોની જે રીત જે છે આપણને જીવવા આપી શ્રી આચાર્યચરણે. આ મહોદાર ચરિત્રવાન છે શ્રી આચાર્યચરણ. પણ એની રક્ષા કરવી પડશે. આ રીત પ્રીતની રક્ષા થવી જોઈએ. એ રક્ષા કરવા માટે આ સિદ્ધાંતો શ્રી આચાર્યચરણે શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ એની એક મર્યાદા શ્રી આચાર્યચરણે ઊભી કરી છે. અને એની અંદર અંદર જીવવા માટે આપણને આપી છે. આ મર્યાદાની અંદર આ વાડમાં આપણને જીવવા માટે આપી છે. સેવા રીત પ્રીત બ્રજજનકી જનહિત જગ પ્રગટાય. બ્રજભક્તોની રીત સાક્ષાત સારસ્વત કલ્પમાં આપણે જીવતા હોઈએ અને સાક્ષાત કૃષ્ણ જ્યારે અવતાર કાળમાં પ્રકટ થયા હોય એવો અવતાર કાળ ઘર ઘરમાં શ્રી આચાર્યચરણે પ્રકટ કર્યો. એ ઘર ઘરની અંદર એ અવતાર કાળ છે જ્યાં ઠાકોરજીની સેવા થઈ રહી છે. સાક્ષાત જ્યાં કૃષ્ણ પ્રકટ થઈને બિરાજી રહ્યા છે, જે ઘરમાં શ્રી મહાપ્રભુજીની કાનીથી ઠાકોરજી બિરાજે છે એ ઘરમાં સારસ્વત કલ્પ છે. આ કલિકાલનો શ્વેતવાળા કલ્પ નથી. ત્યાં સાક્ષાત સારસ્વત કલ્પ છે અને સાક્ષાત ત્યાં કૃષ્ણ જે છે એ બ્રજભક્તોની સામે જે રીતે પ્રકટ થયા છે એવી રીતે શ્રી આચાર્ય ચરણે આપણને એ ઘરમાં ઠાકોરજીને પ્રકટ કર્યા છે. એટલે વિષ્ણુદાસજી ગાય છે કે બલ વિષ્ણુદાસ વિનોદ ઘર ઘર હોત ગોકુલ ગામ થયું. આ ઘર ઘરમાં ગોકુલ પ્રકટ થયું, ઠાકોરજી પ્રકટ થયું તો એક ગોકુલ છે. શ્રી મહાપ્રભુજીએ ઘર ઘરમાં એ ગોકુલની પદ્ધતિ, એ વૃંદાવનની પદ્ધતિ એ ઘર ઘરમાં શ્રી આચાર્ય ચરણે એ પ્રકટ કરી છે. એટલે એ ક્યારે એનો આનંદ લઈ શકીએ? સારસ્વત કલ્પમાં રહેતા હોય આપણને ક્યારે લાગે કે જ્યારે આચાર્યચરણના આ સિદ્ધાંતોને આપણે સમજીએ તો આપણને ખબર પડશે કે કેવી રીતે આ સારસ્વત કલ્પ આપણા ઘરમાં સારસ્વત કલ્પીય લીલા, સારસ્વત કલ્પમાં જેમ કૃષ્ણને પ્રકટ થઈને બ્રજભક્તોને જે સુખદાન કર્યું, બ્રજભક્તોને ભગવાને એમ કીધું કે હું તમારી માટે પ્રકટ થયો છું, હું તમારો નાથ છું, હું તમારી માટે પ્રકટ થયો છું, નિસ્સાધન જીવો માટે પ્રકટ થયો છું. એ જે બ્રજભક્તો પ્રત્યે જે ભગવાનનો જે ભાવ છે એ ભાવ આચાર્ય ચરણે ઠાકોરજીમાં પણ એ ભાવથી ઠાકોરજીને ભાવિત કર્યા છે અને આપણી અંદર પણ ઠાકોર એ ભાવ જગાવવા માંગે છે. શ્રી મહાપ્રભુજી નિસ્સાધન, એ નિસ્સાધન વ્રજભક્તોનો જે ભાવ છે આપણી અંદર જગાવવા માંગે છે અને ઠાકોરજીની અંદર પણ એવો ભાવ જગાવે છે કે આપ જે વ્રજભક્તો પર જેવી કૃપા કરી, જે રીતે વ્રજભક્તોના ઘરમાં આપ બિરાઈ જા, જેવી રીતે એની પર આપે કૃપા કરી, એ પુષ્ટિમાર્ગી જીવો પણ આપ એવી જ કૃપા કરો, એવા ભાવથી બિરાજો, વ્રજભક્તોના ભાવથી બિરાજો. વ્રજાધીપ, આપણે વ્રજભક્તોના ભાવથી બિરાજો અને આપણી અંદર વ્રજભક્તોનો ભાવ જાગે, ઠાકોરજીમાં વ્રજાધીપનો ભાવ જાગે. એ આ પુષ્ટિમાર્ગી સિદ્ધાંતો પ્રમાણે રહેવાથી ઠાકોરજીમાં વ્રજાધીપ પણ પ્રકટ થાય અને આપણી અંદર એક વ્રજભક્ત હોવાનું, એ વ્રજભક્ત પણ આપણી અંદર પ્રકટ થાય. ત્યારે આ ઠાકોરજી સાથે આપણી જે આ લીલા, જે સારસ્વત કલ્પી લીલા જે છે, આપણે બધા જીવી રહ્યા છીએ. આ તો વૈષ્ણવને મૂર્ખ બનાવવામાં આવી રહ્યા છે કે તમે નિત્ય લીલા મળશે ત્યારે તમને આનંદ મળશે. નિત્ય લીલા, હવે નિત્ય લીલાને આપણે જીવી રહ્યા છીએ, આપણને ખબર જ નથી. આપણે જીવી રહ્યા છીએ, નિત્ય લીલા રોજ જીવીએ છીએ, મંગલાથી સેન સુધી ઠાકોરજીની પાસે એ નિત્ય લીલા, એમાંથી બહાર તો આપણું મન એ સેવામાં લાગતું નથી. આપણું મન મોબાઈલ, ફેસબુક, ટીવી, હા, એમાં આપણું મન લાગે તો પછી એ શ્વેતવાળા કલ્પ છે, કલિકાલ છે. ઠાકોરજીની પાસે જે આપણું જે સેવા છે એ સાક્ષાત સારસ્વત કલ્પ છે, અવતાર કાળ છે. એમાંથી બહાર આવીએ તો આ શ્વેતવાળા કલ્પ છે, આ ટીવી, ફેસબુક, મોબાઈલ, વોટ્સએપ. ઠાકોરજી સેવામાં ચિત્ત નથી લાગતું એટલું ચિત્ત આપણું આ બધી વસ્તુમાં લાગી રહ્યું છે. તો આપણી માટે, એ લોકો માટે લીલા દુર્લભ છે, બાકી લીલા દુર્લભ નથી. મહાપ્રભુજીના ચરણારવિંદ પકડ્યા તો સારસ્વત કલ્પ તો નિત્ય આપણા ઘરમાં જ છે. ઠાકોરજી આપણા ઘરમાં, વ્રજ આપણા ઘરમાં વ્રજાધીપના રૂપમાં બિરાજે છે. અને વ્રજની લીલા એવી છે કે ઠાકોરજી કોઈ પણ સાધનોની અપેક્ષા કોઈની પાસે રાખી નહીં. વ્રજભક્તોના કોઈ સાધન જોયા નથી પ્રભુએ. તો વ્રજભક્તોની બસ ઠાકોરજીની ઈચ્છા થઈ કે આ જીવોની વચ્ચે મારે પ્રકટવું છે, એમનો ઉદ્ધાર કરવો છે, એમને પોતાના સ્વરૂપનું દાન કરવું છે. બસ પોતાને એવી ઈચ્છા થઈ ઠાકોરજીને એની વચ્ચે પ્રકટ થવાની, તો વ્રજભક્તોની વચ્ચે પ્રકટ થઈ ગયા. અને વ્રજભક્તોનો નિરોધ આપે કર્યો. શ્રી ઠાકોરજી એવી લીલા કરી કરીને વ્રજભક્તોનો નિરોધ કર્યો. પોતાના વ્રજભક્તોએ સાધના નથી કરી, ભગવાનમાં ચિત્ત લગાવવાની કોઈ સાધના નથી કરી, કોઈ યોગ સાધના નથી કરી, પણ ભગવાને એવી લીલા કરી એમનું ચિત્તનું આકર્ષણ કર્યું છે અને પોતાની અંદર ખેંચ્યા છે. આપણે ઠાકોરજીને વ્રજભક્તોના ભાવથી સેવા કરશું તો ઠાકોરજીની અંદર એવો ભાવ જાગૃત થશે, એ આપણને ખેંચે.
પણ પરસ્પર છે કે સિદ્ધાંતોનું પાલન કરશું, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોનું પાલન કરશું તો ઠાકુરજીમાં પણ એવો ભાવ પ્રકટ થશે કે આ તો વ્રજભક્તો છે, આ વ્રજભક્તોની જેમ મારે આને પણ ઉદ્ધાર કરવાનો છે, આનો પણ આ જીવોનો ઉદ્ધાર મારે કરવો છે. ઠાકોરજીમાં એવો ભાવ જાગૃત થાય મહાપ્રભુજીના સિદ્ધાંતથી. આ સિદ્ધાંત શું કામ જરૂરી છે? કારણ કે સિદ્ધાંત જરૂરી નથી, સિદ્ધાંત જરૂરી નથી. અરે ભાઈ, સિદ્ધાંતથી તો આ સ્થિતિ છે માર્ગમાં. ઠાકુરજી તો સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ છે, એની અંદર આ વ્રજાધીપ હોવાનો ભાવ જાગૃત કોણ કરે છે? મહાપ્રભુજીના સિદ્ધાંત. એ તો પરમાત્મા છે, પરમ બ્રહ્મ છે, વૈકુંઠાધિપતિ છે. પણ એ ગોલોકાધિપતિ જ્યારે ગોકુલાધિપતિ બને ત્યારે નિસ્સાધન જીવોનો ઉદ્ધાર થાય. તો આ સિદ્ધાંત મહાપ્રભુજીના એવા છે કે ઠાકુરજીની અંદર એ ગોકુલાધિપતિનો ભાવ પ્રકટ કરે, વ્રજાધીપનો ભાવ ઠાકુરજીમાં પ્રકટ કરે. આ મહાપ્રભુજીના સિદ્ધાંતોને કારણે જ થાય છે. અને આપણી અંદર કંઈક વ્રજભક્તો જેવી નિસ્સાધનતા આપણી અંદર પણ પ્રકટ થાય ત્યારે આપણી અંદર પુષ્ટિ લીલા, સેવા રીત પ્રીત બ્રજજનકી જનહિત જગ પ્રગટાહી, એ ત્યારે આ સેવાની રીત શક્ય છે. એટલે ઘણાને એવો ભ્રમ છે કે પુષ્ટિ માર્ગમાં ત્યાગ ને વૈરાગ્યની કોઈ વાત જ નથી, અહીં તો ખાઓ પીવો મોજ મજા કરીને પુષ્ટ થવાનો માર્ગ છે. આ એક ભ્રમણા છે, આ એક ભ્રમણા છે, આ બહુ ખોટી કલ્પના છે કે પુષ્ટિ માર્ગમાં ત્યાગ અને વૈરાગ્યને કોઈ સ્થાન નથી. પુષ્ટિ માર્ગમાં ક્યાંય ત્યાગવાનું નથી, બસ ભોગવવાનું છે, ભોગવો ને ભોગવવા માટે આ pushtimarg છે. તો એ બહુ ખોટી ભ્રમણા છે. કારણ કે વાર્તાની અંદર આપણા પુષ્ટિ માર્ગના સૌથી પહેલા જે વૈષ્ણવ જે છે દામોદરદાસજી છે, એમણે શ્રી ગુસાઈજીને ચેતવણી આપી કે રાજ એ માર્ગ હાંસી ખેલ કો નાહી. આ હાંસી ખેલનો માર્ગ નથી, આ મોજ મજા કરવાનો માર્ગ નથી, મોહનથાળ મઠરીને ખાઈને તાજા મજા થવાનો આ માર્ગ નથી. આ માર્ગ તો વિરહ તાપ ક્લેશનો માર્ગ છે. એ દામોદરદાસજીએ શ્રી ગુસાઈજીને સૌથી પહેલા એ આ વાત કે શ્રી મહાપ્રભુજી પાસે રહીને જેમણે પુષ્ટિ માર્ગને ખૂબ સમજો, સૌથી વધુ મહાપ્રભુજી નિકટતા જેમને પ્રાપ્ત થઈ એવા દામોદરદાસજી શ્રી ગુસાઈજીને કહે છે કે રાજ એ માર્ગ હાંસી ખેલ કો નાહી. આપણે બધાએ તમાશો બનાવી દીધો આ માર્ગને, હાંસી ખેલનો તમાશો બનાવ્યો એ આપણે બધાએ. દામોદરદાસજી તો પહેલેથી જ રોકી દીધું શ્રી ગુસાઈજીને. ત્યારે ગુસાઈજીને કીધું, ભાઈ મારું એ કર્તવ્ય છે સેવક તરીકે, શ્રી મહાપ્રભુજીના સેવક તરીકે આપને કહેવાનું મારું આટલું કર્તવ્ય છે, બાકી આપ ઈશ્વર છો, આપ સાક્ષાત ગુરુના પુત્ર હોવાથી ઈશ્વર છો એમાં કોઈ સંશય નથી, પણ મારું કર્તવ્ય છે કે આ માર્ગ આવો નથી. ત્યારે ગુસાઈજીએ પણ કહ્યું નહીં, આ તમે નથી બોલ્યા, પણ તમારા હૃદયમાં બિરાજીને શ્રી મહાપ્રભુજીએ જ આ વાત મને કહી છે. શ્રી ગુસાઈજી પણ દામોદરદાસજીને એમ કહ્યું કે આ તમે નથી બોલતા, પણ તમારા હૃદયમાં બિરાજીને શ્રી મહાપ્રભુજી જ કહી રહ્યા છે કે એ માર્ગ હાંસી ખેલ કો નહીં.